गली गली तेरी लाज जली, जियो रे बाहुबली। गली गली तेरी लाज जली, जियो रे, प्राणों से बढ़ के हमको है।
એ કમલા, આ શું તું ઊંચો નીચો થાય છે? શું કરે છે શું તું? કઈ ખબર નથી પડતી હે?
એટલે છોકરી વાળા જોવા આવ્યા હતા કે હાઈટ નાની પડે, એટલે કીધું કસરત કરવું, કીધું હાઈટ વધી જતી હોય તો.
એટલે કમલા, આમાં કાંઈ નો વરે. હાલ તને લઈ જાઉં, તારે આમાં ઊંચો નીચો થાય ને શું વરસે તારું? હાલ તને ઓલા ગાર્ડનમાં મસ્ત સાધનો નાખ્યા છે જીમ માટેના, હાલ તને લઈ જાઉં, હાલ મારી જોડે હાલ. હાલ ને તને લઈ જાઉં, હાલ. જો કમલા, આ છે ગાર્ડન. અહીંયા જો કેટલા બધા સાધનો લાગેલા છે. હવે તારી અહીંયા હાઈટ વધારવી હોય તો હાઈટ એ વધી જાય ને બોડી બનાવી ને તો બોડી બની જશે. હાલ
તો હાલ મને એને કસરત કેવી રીતે કરવાની, મારી હાઈટ વધારવાની મને શીખડાવ.
હાલ તો કરીએ હવે ચાલુ આપણે.
એટલે આ તો ઘણું બધું ઊંચું, એટલે મને તું બેવડાય.
હાલ ત્યારે તને આમાં બેવડે કરી દે ચાલુ, હાલ.
गली गली तेरी लाज जली, जियो रे बाहुबली। गली गली तेरी जली, जियो रे, प्राणों से बढ़ के हमको है।
શું થયું?
હાલ હાલ, કસરત પૂરી થઈ ગઈ, બીજા સાધન લઈ ગયા, મને ઉતારે.
બીજામાં જવું છે? હાલ હવે તને બીજા સાધનમાં લઈ જાઉં, હાલ.
હા, ઉતાર.
એ કમલા, આમ ન હોય, હું તારી મદદ કરું ને. આ તો શું કર્યું? મારી નાખીશ માણાના આમ હોય કઈ તો ઓલે થાકી ગયો, તારામાં તેવડ નથી. થાક્યો હોય તો બીજો કણ. હાલ તું હવે પાછો મને તું કહેજે હો હવે.
એટલે આખો દિન આખી રાત કસરત કરી તો હાઈટ ન વધી. હા,
એ કમલા, આ શું ધાર્યું છે? આમ ન હોય ઘડિયા વડિયા. હું તો તારી મદદ કરું, તું મને મને આવું હે. આ વસ્તુ ન ગમે મને. આગળ.
અલા મને ઉતારતો જા. એલા, આ હાઈટ વધારવામાં તો થાકી જવું, આખો દિવસ રાત કસરત કર્યું. આમાં તો ટાંટિયા ભાંગી જાય હે. આ બધું મૂકો લે, ભલે જેવી સેવી હાથી હે, હારી હે. આની કરતા વાંઢા રહેવું સારું.